Bilkis Bano case એકવાર ફરી વિવાદમાં આવ્યો છે અને આ વખતે વિવાદમાં આવવાનું કારણ છે તેના આરોપી. આરોપી જે છે તેને હજી આત્મસમર્પણ કરી એક મહિનો નથી થયો તે પહેલા બિલકિસનો આરોપી પેરોલ ઉપર બહાર આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટે તેને પેરોલ આપ્યા છે. શેના માટે પેરોલ આપ્યા અને કેમ આને લઈને વિવાદ થયો, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay news. Bilkis Bano કેસમાં સુપ્રીમ કોર્ટના આદેશ બાદ 11 આરોપીએ ગોધરાની સબજેલમાં આત્મસમર્પણ કર્યું હતું અને આત્મસમર્પણ કર્યા બાદ હવે હજી એક મહિનાનો પૂરો સમય નથી થયો તે પહેલા એક આરોપી પ્રદીપ મોઢિયા જે છે તે પેરોલ ઉપર બહાર આવી ગયો છે. અને આને પેરોલ ઉપર બહાર આવવા પાછળનું જે કારણ છે તે એવું કહેવાઈ રહ્યું છે કે તેના સસરાનું નિધન થયું હતું, તેના માટે થઈને તેને ગુજરાત હાઈકોર્ટમાં પેરોલ માટેની એપ્લિકેશન કરી હતી, જેની ઉપર તેણે એક મહિનાના પેરોલ માગ્યા હતા, પરંતુ ગુજરાત હાઈકોર્ટે તેને 5 દિવસના પેરોલ આપ્યા, જેના કારણે તે બહાર આવ્યો અને તે બહાર આવ્યો અને ત્યારબાદ તે રંધીકપુર પહોંચ્યો હતો. રંધીકપુર આ એ જ જગ્યા છે જ્યાં આગળ bilkis bano સાથે 2002ના તોફાનો દરમિયાન બલાત્કાર જેવી જે ઘટના છે તેને અંજામ આપવામાં આવ્યો હતો અને તેનો જે વિડીયો છે તે હવે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ જે વિડીયોમાં પ્રદીપ મઢિયા દેખાઈ રહ્યો છે, જે પ્રમુખ રંધીકપુરની બજાર છે તે બજારની અંદર જોવા મળી રહ્યો છે અને ત્યાંના જે સાક્ષી છે તેની પાસે જ્યારે આ માહિતી પહોંચી તો એ બધામાં ફફડાટ વ્યાપી ગયો, કારણ કે જે રીતે ત્યાં આગળ આ પહેલાં પણ જે ગુનેગાર છે બિલકિસના તે લોકો જ્યારે પણ જામીન ઉપર બહાર આવ્યા હોય કે પેરોલ ઉપર બહાર આવ્યા હોય, કોકના કોક રીતે સાક્ષીઓ સાથે માથાકૂટ કરી છે અને અત્યાર સુધીમાં 3 એફઆઈઆર પણ પોલીસમાં આ લોકોની વિરુદ્ધમાં દર્જ થઈ ચૂકી છે. તો તેવામાં હવે જ્યારે પ્રદીપ મઢિયા બહાર આવ્યો છે ત્યારે એ bilkis bano હોય કે આખા મામલાના સાક્ષી હોય, આ બધામાં એક ફફડાટ વ્યાપી ગયો છે અને ક્યાંક તેમને ડર સતાવી રહ્યો છે કે એવું ન થાય કે ફરીથી કોઈ પણ પ્રકારનો તેમના ઉપર હુમલો થાય કે તેમના પરિવારના લોકો ઉપર હુમલો કરવામાં આવે.
હા, મારું નામ ફિરોજભાઈ ઉર્ફે પિન્ટુ છે. હું bilkis bano કેસનો સાક્ષી છું.
અને જે 15 ઓગસ્ટે જે આ દોષિતોને ગુજરાત સરકારે છોડ્યા હતા, તેના લઈને અમે પિટિશન સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી હતી. તેનો ચુકાદો આવી ગયો. આવ્યા પછી દોષિતોને ગોધરા સબ જેલની અંદર હાજર થવાનું કીધું. તે એ લોકો હાજર થયા. હાજર થયા પછી ટૂંક જ સમયમાં એક દોષિતને અમે બહાર દેખ્યો, પ્રદીપભાઈ રમણલાલ મોડિયા, જેવા કે કોઈ અધિકારી હોય, બૂટ સૂટ લગાવીને ઇન બિન મારીને બાઇક લઈને આવ્યા. એટલે અમને થોડો ડર લાગ્યો. એટલે અમે અંદર અંદર અમારી સમાજના જે વિટનેસો હાથે બધા હતા, એમની સાથે વાતચીત કરી. એટલે બધા ડરી ગયા કે હવે અમે તો ગયા જેલમાં, કેવી રીતના લોકો આવી ગયા એમ. પછી પાછા અમે બીજે દિવસે એમને દેખ્યો, એટલે બજારની અંદર ખુલ્લેઆમ લારી પર જતા માર્કેટમાં 2-5 જણા સાથે જ. તે એમના ફોટા બી અમે લીધા, વીડિયો બી લીધો છે. અને એમનાથી અમને બહુ જ ડર લાગે છે
તો તમને શું લાગે છે, જેલમાં કેવી સુવિધા છે?
કે આ લોકોને જે ગોધરા સબ જેલમાં છે એ તો એમના ઘર જેવું જ છે. જ્યારે એમનું મન ફાવે ત્યારે આવી બી જાય છે અને જતા બી રહે છે. અને એટલે અમને એવું બી થોડું જાણવા મળ્યું છે કે જે બી દોષિતો છે bilkis bano કેસના, રાત્રે જેલમાંથી બહાર નીકળે છે. અને જે ગોધરા સબ જેલ છે એ તો એમના ઘર જેવું જ છે. એની અંદર જે અધિકારીઓ ઉપર લેવલ સુધી એમનો કોન્ટેક્ટ છે અને મળેલા છે લોકો.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે જે શરૂઆતમાં જે bilkis bano case મહારાષ્ટ્ર ચાલ્યો હતો અને જે મહારાષ્ટ્ર કોર્ટે જે સજા આપી તેને જે જેલમાં ગયા હતા એ લોકો નાસિક, ત્યાં જવા જોઈએ.
અને તેના માટે થઈ અને જે બિલકિસના સાક્ષી છે તેઓ હવે હાઈકોર્ટમાં જવાનું મન બનાવી લીધું છે. તેમને એક જે અરજી છે તે તૈયાર કરી છે અને અરજીની અંદર તેમને માંગ કરી છે કે કાં તો આ લોકોને પેરોલ ન આપવામાં આવે અથવા તો તે લોકોને ગુજરાત બહારની જે જેલ છે ત્યાં મોકલી દેવામાં આવે, કારણ કે આ જેટલા પણ 11 આરોપી છે તે મહારાષ્ટ્રની જેલની અંદર બંધ હતા. ત્યારબાદ તેમને ગુજરાતની જેલમાં ટ્રાન્સફર ઓર્ડરથી મોકલવામાં આવ્યા હતા અને તેઓ સતત જામીન લઈને બહાર આવતા હતા, જેના કારણે એફઆઈઆર પણ રજીસ્ટર થઈ. હવે માંગ કરવામાં આવી રહી છે કે તેઓને ગુજરાત બહારની જેલમાં મોકલી દેવામાં આવે. જોવાનું રહેશે કે કોર્ટ આ મામલે શું કહે છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.